નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હનુમાન દાદાનો જન્મોત્સવ આ વખતે શનિવારે આવતા banaskantha જિલ્લાના તમામ હનુમાન દાદાના મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Palanpur શહેરના કંથેરિયા હનુમાન, વિજય હનુમાન સંન્યાસ આશ્રમ, વડવાળા હનુમાન, કાળા હનુમાન સહિતના મંદિરોમાં દિવસ દરમિયાન હવન, ધાર્મિક કાર્યક્રમો તેમજ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાત્રિ દરમિયાન સંત ડાયરાઓ પણ યોજાયા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને હવનમાં આહુતિ આપી હનુમાન દાદાના દર્શન કરી ધન્ય બન્યા હતા, તેમજ ભોજન પ્રસાદનો પણ લાભ લીધો હતો.
બોલો વિજય હનુમાનજી મહારાજ કી જય. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુદેવ ભગવાન કી જય. પરમ પૂજનીય વિજય હનુમાનજી મહારાજ કી જય. आज हनुमान जयंती के अवसर पर पावन हनुमान जी शनिवार के दिन बहुत बड़ा पावन योग है और इस दिन आज विजय हनुमान संन्यास आश्रम में मारुति यज्ञ, भगवान दादा का अभिषेक, हनुमान जी महाराज का छप्पन भोग और भक्तगणों को खूब आशीर्वाद मिले, ऐसी कामना परम पूजनीय महामंडलेश्वर श्री कल्याण जी महाराज की तरफ से और सभी Palanpur वासियों, भारतवासियों के लिए खूब आशीर्वाद रहे, इस प्रकार से कामना करते हुए कई भक्त लोगों ने प्रसादी ले। और मैं आगे यही कामना करता हूँ, भगवान भोलेनाथ महादेव विजय हनुमान जी महाराज की कृपा सदा आप सब पे बनी रहे और ज्यादा से ज्यादा मंदिर में जाइए, भक्ति करिए और हनुमान चालीसा का पाठ करिए। ये योग बहुत बड़ा योग है, आज शनिवार का दिन है और हनुमान जयंती, हनुमान जन्म उत्सव है, इसलिए भगवान से प्रार्थना करता हूँ खूब खूब आशीर्वाद। जय गुरुदेव।